માળિયાહાટીના પટેલ સમાજની પંદર વર્ષની દીકરી પુષ્ટિ કાસુન્દ્રા માળિયાહાટીના તાલુકાના નાનકડા એવા અવાણિયા ગામે પાવન વિદ્યાલય ધોરણ નવમાં અભ્યાસ કરે છે. તો પુષ્ટિએ જણાવ્યું કે ગીતની રચના મારા પપ્પા વિજયભાઈ કાસુન્દ્રા હાલ અવાણિયા હાઈસ્કૂલમાં ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવે છે. પુષ્ટિની માતા હેતલબેન કાસુન્દ્રા તાલુકા પ્રાથમિક શાળામાં અંગ્રેજી ટીચર તરીકે નોકરી કરે છે. આ મોદી ગીતમાં વડાપ્રધાનની સફળ ગાથાનું વર્ણન કરવામાં આવ્યું છે.
આજે આપની સમક્ષ એક નવા ગીતની રચના રજૂ કરી રહી છું, જેનું નામ અમે મોદી ગીત રાખેલ છે. આ ગીતની રચના મારા પપ્પા વિજયભાઈ કાસુંદ્રાએ કરેલ છે. આ ગીત દ્વારા મારા દેશ પ્રત્યે મારું ઋણ અદા કરું છું. આ મોદી ગીતમાં આપણા લાડકવાયા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની સફળ ગાથાનું વર્ણન કરવામાં આવ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રીથી પોતાની જીવન સફર શરૂ કરી દેશના વડાપ્રધાન બની મોદીજીએ દેશ વિદેશમાં પોતાનું નામ રોશન કર્યું છે. તેથી તેની સફળ ગાથા આ ગીતમાં મેં રજૂ કરી છે.